આવી ગયા હતા ભાઈ પાછા રવજીભાઈના રવરાય હોમસ્ટેમાં. જમવાનું હોય એકદમ તૈયાર. તમે Dholavira આવો ને ભાઈ, તો અહીંયા આવવાનું હોય, તમારે બીજે ક્યાંય જવાનું જ નથી. ઓનલાઈન બુકિંગના ફ્રોડમાં રહેતા નહીં. બાકી મારાથી કોન્ટેક્ટ કરજો, હું તમને બધું કરાવી દઈશ. અહીંયા આવતા જતા રવજીભાઈના હોમસ્ટે આવજો. એકદમ સિમ્પલ, આમ જો દેશી જો બધું જમવાનું જોરદાર. અને તમારે ભંગાવાળું રૂમ જોઈતું તો એ મળી જશે, સાદું રૂમ મળી જશે, એકદમ આમ ઘર જેવું ફીલ આવશે. એટલે તમે રોકાવો તો સીધા અહીંયા જ આવજો. મારું કોન્ટેક્ટ કરી લેજો, નીચે એડ્રેસ બેડ્રેસ ને હું બધું રાખી તો દઈશ. તાપડું કર્યું હોય ભાઈ, મસ્ત મજાનું જોરદાર. આ મજા અલગ જ છે ભાઈ, એકવાર ફિલિંગ જરૂર લેજો ભાઈ. ને આજે એને આમ પરફેક્ટ કેવો દિવસ હશે અમારે, પરફેક્ટ. અમે પૂનમ ના આવ્યા અહીં, ફૂલ મૂન કે
હા, આજે ફૂલ મૂન છે.
હા, અહીંયા ફૂલ મૂન કે.
અને અમે આજે ફૂલ મૂનમાં અત્યારે અડધા કલાક પછી રોડ ટુ હેવન જાશું.
હા, જોરદાર વ્યૂ તો ભાઈ પાછા અમે જાશું અહીંયા, થોડુંક જ છે, એટલું નથી, 2-3 કિલોમીટર જ છે.
ત્યાં એક નંબર ફૂલ મૂન, જોરદાર વ્યૂ, મસ્ત વ્યૂ છે.
બાજુમાં જ થાય ઘરનું જ.
એન્ડ આવ્યું ને જ્યાં, ત્યાંથી થોડુંક આગળ ને, હા, ત્યાં તમને વ્યૂ દેખાશે, વ્યૂ પોઈન્ટ હે ને ત્યાં દેખાડી હોય જેવું હે ને,
હા, 3 કિલોમીટર અંદર વ્યૂ પોઈન્ટ છે. વ્યૂ પોઈન્ટ.
હા, ફૂલ રિયલ એમાં નહીં દેખાય, એમાં દેખાશે.
પરફેક્ટ. પૂનમ ના આવ્યા અહીંયા. આ ડુપ્લિકેટ હે, બલ્બ લગાડી દીધું હોય.
લે,
આઈફોન જેવો ફોન જ નથી
ઇજ્જત કાઢી ભાઈ. દીને આ મજા ના આવી.
એવો હે ને. Full moon.
આમાં કમેન્ટો આવશે, પણ કમેન્ટો આવશે.
Good evening, boys.
Good
Good evening.
Where are you from?
We are from, yeah, we are local. We are from Gujarat.
You're local, and you never have this special I bring for you from my country, the Netherlands.
Yes, I'm local. Oh, what's that?
We call it pepernoten.
Paper <laughs> note.
Pepernoten.
Pepernoten.
It's hard to pronounce.
And the special today, 4th of December, we celebrate St. Nicholas. So this is a gift for you all, and you can taste it.
Okay, thank you.
Thank you, thank you,
Thank you very much.
thank.
Okay.
Thank you.
thank you.
બોલી જાઓ.
ક્યાં ની હે?
આ નેધરલેન્ડની છે કેન્ડી એમ કીધું છે ભાઈએ, આવું કંઈક નામ છે.
હા, ક્રુઈ.
અને બીજું શું કીધું? એ તો કેવો, બીજું શું કીધું?
બીજું એણે એમ કીધું કે આ હું સ્પેશિયલ તમારા માટે લાવ્યો છું અને આનું નામ તો એણે કંઈક સારું કીધું, we call it cancer કંઈક કીધું.
હા, તૂટી તૂટી કીધું, પીપર પીપર સમજાણું હોય,
હા, તો હવે
પીપર ના આવે ના.
અને આજ વિશે કઈ કીધું ને?
પીપર જેવું જ કાંઈક બોલ્યા.
4 તારીખ વિશે શું કીધું ને?
સ્પેશિયલ ફોર ડિસેમ્બર એમ. આ ડિસેમ્બરમાં નાતાલ આવે કે નહીં એમનું ક્રિસમસ, તો ક્રિસમસમાં સેન્ટા ક્લોઝ લાવે કે નહીં કેન્ડી, એના માટે એમ કીધું સ્પેશિયલ ફોર ડિસેમ્બર.
અચ્છા, હા હા,
તો આપણે હવે તોડીને ખાવી લ્યો, દિનેશભાઈ તોડશે.
ઉદઘાટન કરો, ઉદઘાટન.
હાલા હાલ એટલે તોડા
દિને ગળખો વાર હાથમાં હે.
ને આવો આવો, નેધરલેન્ડની જે ઉર્યો પીપર ચાખી હોય. પેકિંગ વાળી હે કે ખુલી?
ખુલી જાય.
હાલો, બરાબર, ઓપનિંગ સારું થયું.
હાલો, બરાબર. ઓપનિંગ સારું રહ્યું. હાલે, ટેસ્ટ કર.
એટલે આ તો બિસ્કીટ હે,
કેન્ડી.
કેન્ડી નથી કઈ.
ઓ દૂધમાં નાખ્યા વાળા.
હા, એ જ છે ભાઈ, દૂધમાં રાખ્યા વાળા સારા.
બિસ્કિટ.
સહેજ અલગ છે.
મયુરભાઈ.
ચાય આવી ગઈ ભાઈ, તાપડી કરતા કરતા. ઓ મને તો એમ જ થાય હવે અહીંયા જ રહી જાય દશા આવતા રહી ને.
હો, કાલ ડીઝલ આવો તો નકા.
ટેન્કર.
હા હો.
પાણી આવે.
ઓ my God, Ravji તો દેખાતો જ નથી.
Black black.
Ravji ને ચંદ્ર એક જેવા થઈ રહ્યા છે.
ફૂલ મૂન છે.
મૂન તો હાલ્યો. ક્યારે જોવા જાવ આપણે?
હમણાં જાય ચાય પીનમાં નીકળી રોડ ટુ હેવન Dholavira.
હજી તો યાર નહીં આવ્યો હોય.
Going to road to heaven.
હા.
12 વાગે હરખું આવશે.
ઓને શું કહે, સ્ટાર ઘાંચી કે શું કે?
Gazing, star gazing.
Star ગાંઠી ના આવે, ના આવે, ગાંઠી આવી ભાઈ.
હું તારો જોઈને કહી દઉં આ કયો તારો હોય.
હમણાં યુટ્યુબ માં ખોલશે બધું.
ના ના, બધી ખબર હે મને. આ તો હું તમારા કારણે ચોખ ના કરું. તમે વળી મને એમ કહો કે તું તો પરફેક્ટ હો એટલે.
તો પરફેક્ટ નથી.
કહું નહીં, હું મારા મોઢે ના કહું. જો તને ખબર પડી ગઈ ને, મારા મોઢે ના કહું.
એટલે તને તારે સમજી લે કે વખાણ કરી તો મજા ના આવે.
હા, આપણા આહિર બોર્ડિંગ ના ભાઈ પૂર્વ મેઇન ગ્રહપતિ આવી ગયા છે આપણા અશ્વિનભાઈ.
ઘણું થઈ ગયું.
રાતે ખબર નહીં સ્પ્રે કેટલો ધધકાવ્યો એને.
આવું આદિલ કાદરી વાળો છે ને.
અમે અહીંયા સોરા જ જૂતા કે સોર્યું નથી લઈ અમે ઘણું.
મજા આવે છે ને જી.
ક્યાં?
Moon night.
ના ના, ટપર આને ટપરી લખે ને તે મોએ કે ટપરીએ બપરીએ ગામ હે અહીંયા. ઈ તો હવે એને દઈ દીધો તો 2.5 લાખ ના રૂમ વાળો. 2.5 લાખ ના રૂમ એટલે ના હોય 2.5 લાખ.
છે 2.5 લાખ નું ટેન્ટ છે. ખરેખર.
દરબારી ટેન્ટ હે.
ચેક કરી લ્યો.
2.5 લાખ.
દરબારી ટેન્ટ એટલાનું હોય.
2.5 લાખ.
હા હા, તેમાં કાણ થવું?
હેરો ભાઈ.
આ ફેરે ટેન્ટ ઓછા કર્યા.
ખાલી ભણતા જ હે.
આપણે જોવો ભાઈ હવે.
2.5 લાખ.
અત્યારે જ ચેક કરો.
હોનાનો બેડ હે? હોનાનો બેડ હે?
હડલમાં હડલ સુવિધા હોય ને તો એ ટેન્ટમાં હે. હા, સાથે.
હા, તે એની 2.5 લાખ નો તો હોનું બોનું હે કઈ? 2.5 લાખ માં તો નવો એક આખો હોમ સ્ટે બની જાય, નાનકડો ના બની જાય ભાઈ.
એમની મુંબઈ
મુંબઈ વધારે રાખીએ અમે.
પ્રીમિયમ હોટલ હે ને, એનું ચેક કરતો ઓનલાઈન કેટલો હે?
એનું 2.5 લાખ નથી નાખું.
એનું લગભગ 2.5 લાખ નું.
આપણે જતા એલા એવા.
નાથી 2.5 લાખ.
હા.
તાજ હોટલ નું 2.5 લાખ નથી એક દિવસ નો.
વાળી વાત છે આપડી. કોણ ભણે કે હું ભણશે ઓનલાઈન 2.5 લાખ નો હોય જશો એટલે 10 માં બતાવો.
ના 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 ના, ઈ વખત કેવું ખબર હે? તમે રૂપિયા એક્સ્ટ્રા દિયો ને તો ગાડી તમારે ભૂંગાના બારે ઊભી રાખવા દઈએ. ના કે કોઈ નહીં અલાઉડ નહીં.
રૂપિયા જ મહત્વનું એમ ને.
પૈસા, તમે પૈસા હો જો બસ.
પૈસા.
ના થયો ના ના થલાલ.
હવે અશ્વિનભાઈ, આપણે ચંદ્ર જોવા જવાનું હોય પૂરેપૂરું.
અમારે યુવક વાળા ગયા હતી બે બસો લઈને હાલ લારે થઈ ગયા.
અમે આયા હતા ભાઈ ફૂલમૂન જોવા. આ નંદીભાઈ ભેગા થઈ ગયા. અહીંયા તો કઈ હે નહીં તે નંદીભાઈ.
અહીંયા પાણી
આ રહ્યું ને પણ.
ક્યાં?
આ જ્યાં દેખાય ફૂલ મૂન નો જ નજારો છે, ધોરો ધોરો દેખાતો ને.
હે, તો આજ જોવાનું તો એમ.
તો આ પાણી છે એટલે.
ઓય.
પાણી છે ને એટલે ના કે આખો ધોરો ધોરો જ થાય.
આ કેમેરા થોડોક સાફ કરો.
વાત તો સાચી છે દશા તારી.
યાર, હું ખોટું બોલતો જ નહીં.
કઈ દેખાતું નથી અહીંયા.
માથે નથી જોવાનું કે?
આપણે નીચે જોવાનું, નીચે તો કી છે નહીં જોવાનું, હવે માથે જ જોઈને. ઓય ઓય, આમાં તો તમને કઈ દેખાય, મને તો કઈ નથી દેખાતું.
લાઈટ છે.
એટલે આમાં એવું હે કે હમણાં હે ને પાણી ભરાઈ ગયું હે, પાણી ના હોય ને તો અહીંયા આખું મીઠા વાળું વ્હાઈટ વ્હાઈટ પડ પડ્યું હોય, એટલે ફૂલ મૂન હોય ને તો અહીંયા મસ્ત આ શું કહેવાય, રિફ્લેક્શન કહેવાય ને.
બરાબર.
હવે બરાબર.
બાજુમાંથી જ બરાબર આવશે.
એવું બરાબર, બાજુમાં રહું થોડું.
અલ્ટ્રામાં
ના, વનમાં જ છે. એટલે આમ એવું હોય કે પાણી ભરેલ પડ્યું હોય એટલે કાંઈ દેખાતું નથી, નકા તો મજા આવે. હું વ્હાઈટ રણ એકવાર ગયો તો રાત્રે, બહુ મસ્ત નજારો હતો, પણ હવે કાંઈ ન થાય, નથી તો બીજું.
મનમાં નહીં ગયો હતો?
હે, હા, મનમાં જ ગયો હતો, જોરદાર નજારો હતો, પણ હવે અહીંયા કાંઈ છે નહીં તો.
ફૂલ મૂન નો મેન તો ક્યાં હતો, વચ્ચે અહીંયા જે ટુરિઝમ રિસોર્ટ છે ને, ત્યાંથી આગળ પ્રયોગ રસ્તો રહ્યો ને એ બાજુ પહેલા બધા અહીંયા જતા.
મસ્ત મજાના સવારમાં ઉઠી ગયા છે જોરદાર, ને નાયા વગર આ લોકો નાસ્તો કરવા આવી ગયા બધા. તમને દેખાડું, આ બધા એને નાયા વગર દોડી આયા.
કાંઈ નથી બરાબર.
એકે નાયા નથી. કાંઈક શરમ બરમ રાખો કાંઈક. જ્યાં જ્યાં હું મારા તમે ઇજ્જતના કાકરા કરો, તમારી તો ઇજ્જત નહીં, મારી તો ક્યાંક ઇજ્જત બચાવો. હવે આપણે જઈએ છીએ ભાઈ ફોસિલ પાર્ક, ત્યાં એ મસ્ત મજાનો વ્યૂ હે દરિયા કિનારે, અને ભારત પાકિસ્તાનનું ટાઈમ ચેન્જ, એટલે અહીંયા રજુ પાકિસ્તાનનું ટાઈમ ઝોન લાગે કે?
હા, પાકિસ્તાન ટાઈમ ઝોન જોવા મળશે ને આપણું ટાઈમ ઝોન.
એટલે બતાવશે કાયદેસર?
કાયદેસર મોબાઈલ બતાવશે.
તો પાકિસ્તાનનું.
આ જુઓ ભાઈ, 1:15 આપણે અહીંયાનું હોય કે?
હા, 1:15 આર્યું.
1:15 આપણે અહીંયાનું નથી.
આપણું આ
આપણું
હા, આપણું 1:45.
1:15 પાકિસ્તાન.
પાકિસ્તાનનું ટાઈમ ઝોન આવી ગયો.
અડધી કલાકનો ફરક પડે.
હા.
1:15 કેનું હે નક્કી?
તમે અત્યારે પાકિસ્તાનમાં હો.
પાકિસ્તાન વ્લોગ ચાલુ હે?
હા.
એ તો હું નીચે આવું. મારા 1:15 બતાવે.
તું પાકિસ્તાનમાં આવું ભાઈ?
પાકિસ્તાનમાં.
તારામાં?
1:45.
આ ભારત વાળો ઇન્ડિયન.
છે મારા ભાઈ.
ઇન્ડિયન પક્કો, આપણે ઇન્ડિયન.
આ કાર્ય પાકિસ્તાની.
આપણે ઇન્ડિયન.
તું ઇન્ડિયન હો? હવે અત્યારે તમે એકચ્યુઅલી પાકિસ્તાનમાં હો.
પાકિસ્તાનમાં.
હા, 1:15 અંદર. હા, મારામાં તો 1:45 છે યાર, બધેનો કેમ નથી બદલતું? એક મિનિટ બદલે.
1:45 છે હવે.
તું ઇન્ડિયામાં હો. આ બધા ભાઈઓ આવી ગયા આપણા બધા અલગ અલગ ગામના હે. રામ મોહના ના? હા, બગતર. આ જો બધું હે ને આ જામી ગયું.
ઓ Vijubhai.
ઓ ભાઈ, મજા.
મજા. આપણે ટાઈમ તો શું લીધો?
અત્યારે અમે એકચ્યુઅલી આવી ગયા છીએ પાકિસ્તાનના ટાઈમ ઝોનમાં. પાકિસ્તાન અહીંયાથી 40 કિલોમીટર છે ને અહીંયાથી? 30 30 કિલોમીટર જ છે ભાઈ અહીંયાથી.
30 કિલોમીટર, હા.
આ પથ્થર ભારતના જ છે ને કે પાકિસ્તાનના? ભારતના છે ને.
લગ્નને કેટલો ટાઈમ છે? એને પાઘડી એક એક બાંધી લેવો.
લગ્ન બધા થઈ ગયા.
નહીં.
હગાઈ થઈ ગઈ.
કા શું થાય પાઘડી બાંધો?
એટલે અહીંયા બધા ફરાવા આવે ને એ બધા પાઘડી વાળા ફોટો પાડે.
કંઈક આપો ક્યાં આપણે ઊભા છીએ.
પાઘડી બાંધવાનું કારણ સારા ફોટા ના આવે એટલે જ કે એમ કે હે રહસ્ય બહસ્ય?
એટલે અહીંયા બાંધો તો આવનાર સમય તમે કદાચ પેણું હોકું.
હે?
હોય એ તો તમારે શોખ હોય તો એ છે ભાઈ.
કાકા બી આવું.
શોખ તો હોય જ ને, બચારાને લગ્ન નો તો શોખ હોય જ ને. બંધાવી દ્યો. પાઘડી બંધાવી નાખી. કાકા આટલું કહેતા હતા તો મેં કીધું ભાઈ બંધાવી નાખી.
બધું છે.
વૈશાખ મહિનાની વાર હે પણ લાડો અત્યારથી તૈયાર થાય.
એની અત્યારે સેટઅપ તો કરું લઈ.
અરે ભાઈ, લધા કાકાની મોજ હો ભાઈ, Dholavira.
હા.
એમાં વાત.
Dholavira ફોસિલ પાર્ક, લધા કાકાની મોજ.
વાહ લધા કાકા, વાહ.
કેમ જાણે છે પાઘડી તો ભણ્યા.
કચ્છી માણું આણે, કચ્છી માણું છે ને પાઘડી.
શર્મિલો.
શર્મિલો.
નથી આ જમાનાના છોકરા.
આ કાકા, તમે અહીંયા આવો ને એટલે મળશે તમારે જેવા અલગ અલગ કલરની ઘણી પાઘડીઓ છે એમને ઘણી.
કાકા.
કાંતા ઉપર જ ચડે.
એક રમલાને બંધાવી દો.
બાકી લાગે ને મસ્ત મજાની પાઘડી. રવો દર્શન મારવાડી કાણું હે?
અહીંયાથી ઉભો રહો ને આપણે જોયું
અહીંયા તમે કહેતા આ ખાઈ આ ચેરીએ બેઠો.
બરોબર, કાલે આપણે એટલે અહીંયાથી આપણે ફોટા પડે જો કાલે અહીંયા કને આપણે ઓ પાણો નથી વાગતો અહીંયા બોકડ ગટા.
આ હે પથ્થર.
હા.
આપણને એમ કે અહીંયાથી છેટે કોણ દેખાતો? લાકડો.
હા.
છે શું? પથ્થર.
પથ્થર.
આ છે જો નીચે પડ્યો સણમ. આજ કરોડ વર્ષ જૂનું છે, આજકાલની વસ્તુ નથી.
ડાયનાસોર યુગનું.
ડાયનોસર યુગનું અવશેષો મળ્યા છે અહીં. આ આપણે અત્યારે છે વુડ ફોસિલ પાર્ક, એની અંદર આ સ્થળ.
આ શું હે, લાકડો હે?
ચેક કરવા જઈ રહ્યા છે.
છે પથ્થર.
હા.
લાગતો તો લાકડો.
હા.
આ દેખાય લાકડા જેવું જ લાગે.
હે પણ.
પણ હે પથ્થર ભાઈ.
હા.
એ તો
આ પાણું જોયું.
પાણો.
પાણો ને?
અરે બે હું તો એક તોડું નાખ્યો ને હું જ લાગતો.
એ ફોસિલ પાર્ક આવો એટલે ભાઈ પહેલા તો આ કાકા આગળ પાઘડી બંધવજો અને પછી આમ ફરજો. બહુ મસ્ત મજાના જોવા વ્યૂ હોય પથ્થરના. અહીંયા ફોટો શૂટિંગ એટલું ખતરનાક આવશે તમારે, મસ્ત મજાના ફોટો આવી જશે. બાકી અહીંયા ને પાકિસ્તાનનો ટાઈમ ઝોન લાગી જાય 30 મિનિટ પાકિસ્તાન આપણાથી પાછળ છે. આપણે 45 થઈ ગયો ને તો એને મતલબ થઈ ગયો હોય 15, સમજ્યા ને? એ ટાઈપનો અડધો કલાક પાછળ છે પાકિસ્તાન. બાકી જો આ તમે સીધું માલે હશો ને એટલે આવી જશે પાકિસ્તાન.
અહીંયાથી લાગતો બાકી.
મસ્ત ભાઈ, કેવું શાંત વાતાવરણ ને દરિયો ને હા, મસ્ત પવન. Dholavira જરૂર છે.
0% નેટવર્ક.
Zero network.
મજા આવી છે મારા વાલા.
જરૂર Dholavira એકવાર આવજો ભાઈ ને આ બધી જગ્યાએ ફરજો. હું તો પાછો થોડાક દિવસમાં આવવાનો જ છું, કારણ કે એક બે જગ્યા હજી રહી ગઈ છે મારી.
Vijay Mata return આવે બીજી વખત.
હા.
એટલે આપણે ટોટલ જગ્યા પ્લેસીસ વિઝિટ કરાવવાના છે.
થોડા ઘણા બાકી રહી ગયા છે.
થોડા ઘણા બાકી રહી ગયા છે પ્લેસીસ જે આ એક બે દિવસમાં કવર નથી થયા.
નથી થયા.
ટ્રાય કરવાનું.
અમે તો ભાઈ સાચું કહું, સવારે નીકળ્યા હતા અને સાંજે જવાનું પ્લાનિંગ કરી નાખ્યું હતું કે સાંજે નીકળી જશું, પણ એટલું બધું મસ્ત અહીંયા જોવાનું.
અને ઓલું કે આપણે કંઈક નવું ટ્રાય કરવાનું હે.
હા.
એની મતલબ થોડાક દિવસોમાં જ તમને ખબર પડી જાય.
હા, એ એક અમે વિચારીએ.
વિચારે.
હવે ભાઈ સીધા જઈએ, થઈ ગયું છે જમવાનો ટાઈમ. આ વ્યૂ મૂકીને જવાનું મન નથી થતું ભાઈ.
શેની?
આ નોટ હાલી.
મોજ કરો, ઘરના ઘર લેવાય નહીં ભાઈ.